દમણ ફરવાના શોખીનો માટે પારસમણી ગ્રુપ અને એટલાન્સ ક્લબના 2,91,000માં મેમ્બર બનો અને 21 વર્ષ સુધી આ ક્લબની બધી સુવિધાઓનો લાભ મેળવો. આજ રોજ પારસમણી ગ્રુપે એટલાન્સ ક્લબના પ્રમુખ અને સભ્યો દ્વારા આવનારા દિવસોમાં એક પ્રોગ્રામ થકી ક્લબ વિશે માહિતી આપશે, જે દમણથી 5 કિલોમીટર દૂર છે, જે માટે ઇન્વેસ્ટર્સ મીટની જાહેરાત કરી છે, જે 25 જાન્યુઆરી 2025ના રોજ સાંજે 5 વાગે એસએમસી કોમ્યુનિટી હોલ, ખટોદરા, સુરતમાં આયોજિત કરવામાં આવશે. આ ઇવેન્ટનો ઉદ્દેશ્ય ગ્રાહકો અને રોકાણકારોને એટલાન્સ ક્લબના વિશેષ લાભોથી પરિચિત કરાવવાનો છે. એટલાન્સ ક્લબ સુરત, વાપી, વલસાડ, મુંબઈ વગેરે શહેરો માટે આકર્ષક લોકેશન ધરાવે છે. એટલાન્સ 50% તેની અસાધારણ તકો અને ફાયદાઓ સાથે ગ્રાહકો માટે એક નવું નજરાણું બનીને આવી રહી છે. એટલાન્સ ક્લબ દમણથી માત્ર 5 કિમીના અંતરે આવેલી છે, જેમાં મેમ્બરશીપ સાથે ખૂબ જ મોટા ફાયદાઓ અને લાભો આપવામાં આવી રહ્યા છે. આ વર્લ્ડ ક્લાસ મેમ્બરશીપ સરળ ઈએમઆઈ હપ્તા સાથે 100% ચેક પેમેન્ટ સાથે પણ ઉપલબ્ધ છે. બાબુભાઈ રબારી અને તેમના ભાગીદારો બાબુભાઈ પટેલ, અરવિંદભાઈ પટેલ, હસમુખભાઈ રાવલ, ગિરીશભાઈ પટેલ અને લાલાભાઈ રબારીની આગેવાની હેઠળ પારસમણી ગ્રુપ દ્વારા આયોજિત કરવામાં આવવાનું છે. રિપોર્ટ સઈદ અલી પ્રણામ, સંદેશ ન્યૂઝ, સુરત.
નમસ્કાર, હું છું એન્કર નિમિષા જાદવ અને આજે આપણી વચમાં પારસમણી ગ્રુપના એમડી એવા બાબુભાઈ રબારી ઉપસ્થિત છે. તો ચલો, આપણે એમને થોડા બે ત્રણ સવાલ પૂછીએ. સર, પારસમણી ગ્રુપ શું કાર્ય કરે છે?
પારસમણી ગ્રુપનું અમારું કાર્ય નાના મોટા પ્રોજેક્ટ કરીએ છીએ, તેમજ માર્કેટિંગનું અમારું કામકાજ છે. કોઈ બી સારા પ્રોજેક્ટનું માર્કેટિંગ બી સંભાળીએ છીએ. તેમજ અત્યારે હાલ અમે નવું જ જે અમારું નવું નજરાણું કહી શકાય તેવું દમણની પાસે 5 કિલોમીટરના જ અંતરમાં દમણના લોકો બી લાભ લઈ શકે, સુરતના લોકો બી લાભ લઈ શકે, નવસારીના લોકો લાભ લઈ શકે, વલસાડથી, વાપીથી, ઉમરગામ તેમજ બોમ્બેથી બી લોકો આવીને એનો સંપૂર્ણ સારી રીતે લાભ લઈ શકે એવા એક સંપૂર્ણ સારા લોકેશનની અંદર અમે એક ફર્સ્ટ ક્લાસ ભવ્ય આયોજન કરી રહેલા છીએ એટલાન્સ ક્લબનું. તો એટલાન્સ ક્લબનું અમારા તરફથી આપ સૌ મિત્રોને હાર્દિક આમંત્રણ છે અને અમે આવતી 25 જાન્યુઆરી 2025ના રોજ એક સુરત ખાતે ખટોદરા મુકામે સાંજે 6 વાગે એક ભવ્ય આયોજન કરી રહેલા છીએ. તો એમાં પણ અમારું હાર્દિક આમંત્રણ છે આપ સૌ મિત્રોને.
સર, એટલાન્સ ક્લબ વિશે તમે થોડી માહિતી આપશો કે એમાં તમે કઈ કઈ એમ્યુનિટીઝ પ્રોવાઈડ કરવાના છો?
એટલાન્સ ક્લબમાં અમે 51 એમ્યુનિટીઝ છે. તેમાં સ્વિમિંગ પુલ છે, મેગા બેન્કેટ હોલ છે, કોઈ બી ફંક્શન કરવું હોય, મેરેજ કરવા હોય, રિસેપ્શન્સ કરવું હોય તો એ માટેના બધા જ ફૂલ એમ્યુનિટીઝવાળું અમારું ભવ્ય આયોજન કરેલું છે એમાં. તેમજ ગાર્ડન, સારો એવો ગાર્ડન સ્પેસ આપેલી છે, પ્લસ જીમ છે, ક્લબ હાઉસ છે અંદર, પછી ગજેબો છે, વગેરે વગેરે સારી સારી એમ્યુનિટીઝ, બધી જ સંપૂર્ણ એમ્યુનિટીઝ આવરી લીધેલી છે. અને અમારી ઓફિસનો તમારે સંપર્ક કરવો હોય તો અમારી ઓફિસ અહીંયા આપણે બમરોલી મિલન પોઈન્ટની નજીક, પ્લોટ નંબર 12, તૃપ્તિનગર સોસાયટી, તુલસી ફરસાણની સામે. તો તમે અમારો ફર્સ્ટ ફ્લોર ઉપર અમારો સંપર્ક કરી શકો છો. વધુ માહિતી માટે તમે ઓફિસ વિઝિટ કરી શકો છો.
મારું નામ બાબુભાઈ રબારી છે. અમે પારસમણી ગ્રુપના એમડી છું.
ભાવેશભાઈ, આ જે સ્કીમ છે એમાં કેટલા મેમ્બર બનાવવા માટે શું કરવું?
આ સ્કીમ 2499ની મેમ્બરશીપ છે. એ મેમ્બરશીપના એક મેમ્બરશીપનો
2,41,000.
બે લાખ 2,91,000 ફીસ છે.
291, સોરી.
61,000 પહેલાં અને બીજા 5-5 હજારના હપ્તા છે.
કેટલા વર્ષની આ ફી છે?
આ એક વર્ષ, 21 વર્ષ સુધીની.
21 વર્ષ સુધી?
21 વર્ષ સુધીની.
કેટલા મેમ્બર જોડવાની એમાં સત્તા છે?
2499.
Total member join?
Total 2499 member joint થશે.
મેમ્બરોને તમે શું કહેવા માંગો? એટલે મેમ્બર
મેમ્બરો માટે મોટા ફાયદા છે કે દમણ
માલિક બનાવે.
મેમ્બરનો મોટો ફાયદો એ છે કે મેમ્બર નહીં, માલિક બનશે એના મેમ્બર નહીં, માલિક બનશે. પ્લસ બીજું કે એમને ઘણી બધી સુવિધાઓ મળે છે અને
એમાં કંઈ જોખમ ખરી તમારી સ્કીમમાં?
ના, કોઈ જોખમ નથી અને તમને જે જે પણ મળશે એ સારી સુવિધાઓ બધી મળશે.
ઓકે.
હા.